હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ફ્લાવરનું શાક. તો આ રીતના આપણે ફ્લાવરને મોટા ટુકડામાં કટ કરેલા છે અને આપણે ખાસ ટ્રીક સાથે એ રીતના શાક બનાવશું કે ફ્લાવરના જે ટુકડા છે તે આખાની આખા રહેશે, એકદમ મેશ નહીં થઈ જાય. તો આપણે અહીંયા 1 કિલો ફ્લાવર લીધું છે, 2થી 3 નંગ ડુંગળીને સ્લાઇસમાં કટ કરી છે, 2 ટમેટાને સ્લાઇસમાં કટ કર્યા છે, 5થી 6 લીલા તીખા મરચાં લીધા છે, એને પણ સ્લાઇસમાં કટ કરી લીધા છે. હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકીશું અને એમાં આપણે તેલ એડ કરીશું. તેલનું પ્રમાણ આપણે થોડું વધારે રાખીશું. 4થી 5 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલને સારું એવું ગરમ થવા દઈશું અને જેવું તેલ આપણું ગરમ થઈ જાય એટલે આપણે એમાં કટ કરેલું ફ્લાવર એડ કરી દઈશું. તો અહીંયા બધું ફ્લાવર એકસાથે એડ કરી દઉં છું અને ફ્લાવરને સારી રીતના તેલ સાથે મિક્સ કરી લેશું અને આપણે ફ્લાવરને ત્યાં સુધી સોતે કરી લેશું, તે 80થી 90% સુધી કૂક થઈ જાય ત્યાં સુધી આપણે એને સોતે કરી લેવાનું છે. અહીંયા હું ફ્લાવરના ભાગનું મીઠું એડ કરી રહી છું, તો 1 ચમચી જેવું આપણે મીઠું એડ કરીશું. સારી રીતના ફ્લાવર સાથે આપણે મીઠાને મિક્સ કરી લેશું અને આપણે 80થી 90% કૂક થાય ત્યાં સુધી કૂક કરી લેશું. તો 10એક મિનિટ જેવો ટાઈમ લાગ્યો છે અને ફ્લાવર છે તે આપણું બરોબર કૂક થઈ ગયું છે. તો હવે આપણે આને એક વાસણમાં કાઢી લેશું. તમે જોઈ શકો છો, આપણે 1 કિલો ફ્લાવર લીધું હતું, જ્યારે આપણે એડ કર્યું ત્યારે આખી કઢાઈ ભરાઈ હતી અને અત્યારે તેની ક્વોન્ટિટી છે તે ખૂબ ઓછી થઈ ગઈ છે, મીન્સ કે તે સારી રીતના કૂક થઈ ગયું છે. હવે આપણે એ જ કઢાઈમાં સેમ 1 ચમચી તેલ એડ કરીશું. થોડું તેલ હતું અને થોડું આપણે એડ કરીશું અને એમાં આપણે અડધી ચમચી જેવી રાઈ એડ કરીશું. જેવી રાઈ આપણે થોડી ફૂટવા લાગે એટલે આપણે અડધી ચમચી જેવી કલોંજી એડ કરી દઈશું. કલોંજી છે તે ઓપ્શનલ છે, જો હોય તો એડ કરવી, બાકી તમે સ્કીપ કરી શકો છો. અડધી ચમચી જેવું જીરું એડ કરીશું, 7થી 8 મીઠી લીમડીના પાન અને પછી આપણે સ્લાઇસમાં કટ કરેલી ડુંગળી એડ કરી દઈશું અને ડુંગળીને 2થી 3 મિનિટ માટે આપણે તેલમાં સોતે થવા દઈશું. જેવી આપણી ડુંગળી થોડી સોતે થઈ જાય અને ટ્રાન્સપરન્ટ થવા લાગે એટલે આપણે એમાં 7થી 8 લસણની કળી એડ કરી દઈશું. તો આપણે અહીંયા 7થી 8 આખી લસણની કળી એડ કરી છે. તમે ઈચ્છો તો આને થોડું ક્રશ કરીને પણ એડ કરી શકો છો. અને આપણે જે 5થી 6 લીલા મરચાં સ્લાઇસમાં કટ કર્યા હતા એ એડ કરી દઈશું. અને આપણે 2 ઇંચના આદુના ટુકડાને આ રીતના સ્લાઇસમાં કટ કરી લીધો છે, એ પણ આપણે આ રીતના એડ કરીશું. આદુને આ રીતના લચ્છામાં કટ કરી અને એડ કરવું, શાકમાં ખૂબ સરસ એવો ફ્લેવર આવશે. તો આ રીતના બધી વસ્તુને સોતે કરી લેશું અને થોડું સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને કૂક કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણી ડુંગળી છે તે સારી રીતના બ્રાઉન થઈ ગઈ છે અને આપણે બીજા બધા મસાલા છે તે સારી રીતના કૂક થઈ ગયા છે. મીન્સ કે આપણું જે આપણે આદુ, લસણ અને મરચાં એડ કર્યા હતા એ પણ સારી રીતના કૂક થઈ ગયા છે. હવે આપણે એમાં કટ કરેલા ટમેટા એડ કરી દઈશું. તો અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના ટમેટા લઈ આ રીતના લાંબી સ્લાઇસમાં કટ કર્યા છે.
અને હવે ટમેટાના ભાગનું આપણે મીઠું એડ કરીશું. આપણે ફ્લાવરમાં પણ મીઠું એડ કરેલું હતું, એટલે મીઠું છે તે ધ્યાનથી એડ કરવું. સારી રીતના મિક્સ કરી લેશું અને ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી આ મસાલાને આપણે કૂક કરીશું. તો અહીંયા 2થી 3 મિનિટ પછી ટમેટા સારી રીતના સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે 1.5 ચમચી જેવું ધાણા જીરું પાવડર અને 1 ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું. અને તીખાશ માટે આપણે 2 ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરીશું. આપણે જે મરચાં છે એ પણ તીખા સુરતી મરચી એડ કરી છે, એટલે તીખાશ તમારે તમારા તીખાશ પ્રમાણે એડ કરવી. જેટલું તીખું ખાવાનું પસંદ હોય એટલું એડ કરવું. સારી રીતના મસાલાને 1થી 2 મિનિટ માટે આપણે સોતે કરી લેશું. તો મસાલો છે તે સારી રીતના સોતે થઈ ગયો છે. હજી આપણે આને 2 મિનિટ જેવું કૂક કરીશું, જેથી તેની કાચી સ્મેલ છે તે બિલકુલ ન આવે. અને 1 ચમચી જેવું આપણે ગરમ મસાલો એડ કરીશું. અહીંયા મેં કિચન કિંગ મસાલો એડ કર્યો છે. તમે જે કોઈ ગરમ મસાલો યુઝ કરતા હોય એ તમારે અહીંયા એડ કરી દેવો. સારી રીતના મસાલા બધા કૂક થઈ જાય એટલે આપણે જે સોતે કરેલું ફ્લાવર છે તે એડ કરી દઈશું અને સારી રીતના ફ્લાવરને આપણે મસાલા સાથે મિક્સ કરી લેશું. આ રીતના ફ્લાવરને તમે પહેલાં સોતે કરી લેશો તો તમારા ફ્લાવરના જે પીસ છે તે આખાને આખા રહેશે. જે રીતના રેસ્ટોરન્ટ કે ઢાબામાં આખા પીસ અને ફૂલ કૂક થયેલું ફ્લાવરનું શાક હોય છે એ રીતના શાક બની અને તૈયાર થશે. તો આપણે મસાલા સાથે સારી રીતના ફ્લાવરને મિક્સ કરી લીધું છે. હવે આપણે અહીંયા એક મેગી મસાલો એડ કરીશું. મેગી મસાલો પણ ઓપ્શનલ છે, જો તમારી પાસે હોય અને તમને પસંદ હોય તો એડ કરો, બાકી ના એડ કરો તો પણ ચાલે. સારી રીતના મિક્સ કરી લેશું અને 2થી 3 મિનિટ માટે આપણે શાકને આ રીતના ખુલ્લું જ કૂક થવા દેશું. તો આપણું શાક છે તે આ રીતના આપણે 2થી 3 મિનિટ માટે ખુલ્લું કૂક થવા દેશું. તો 5એક મિનિટ માટે આપણે ખુલ્લું ફ્લાવરને કૂક કરી લીધું છે અને હવે આપણે એમાં ફ્રેશ ધાણા એડ કરીશું. તો આપણે એ ધાણાની ક્વોન્ટિટી પણ થોડી વધારે રાખશું. તો આ રીતના હવે આપણે ફ્લાવરને સારી રીતના મિક્સ કરી લેશું અને ધાણા એડ કર્યા પછી આપણે એકાદ મિનિટ માટે કૂક કરીશું. આ રીતના આપણે ફ્લાવર એડ કર્યા પછી એને ખુલ્લું જ કૂક કરવાનું છે, જેથી તેના પીસ છે તે આખાને આખા રહે. શાક આપણું રેડી છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તમે જોઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી અને ફ્લાવરના બધા પીસ આખાને આખા એ રીતના આપણું ફ્લાવરનું શાક બની અને રેડી છે. એકવાર આ રીતના આ ફ્લાવરનું શાક જરૂર બનાવજો અને મને કોમેન્ટ કરજો તમને આજની મારી આ રેસિપી કેવી લાગી. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એવું આપણું ફ્લાવરનું શાક બની અને રેડી થાય છે. અને આ શાકને આપણે એક પરાઠા સાથે સર્વ કરીશું. જો તમારે તે પરાઠાની રેસિપી જોતી હોય તો મને કોમેન્ટ કરી અને જણાવજો. તો આપણું ખૂબ જ ટેસ્ટી ફ્લાવરનું શાક અને લચ્છા પરાઠા બની અને રેડી છે. પરાઠાની લેયર્સ પણ તમે જોઈ શકો છો. તો આ રીતના એકવાર આ શાક જરૂર બનાવજો, કોમેન્ટ કરજો કેવું લાગ્યું. ફરી મળીશું, ત્યાં સુધી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો, બાય.